અરે રોહિત્યા, સો મને ઘડિયા પાકા કરવાના કીધા હે.
મને ઘડિયા પાકા કરવાના કીધા હે.
આ રોહિત્યા, હું બોલું પછી તું બોલજે વાય વાય, મને થોડા થોડા જ આવડે હે.
એ આ.
એક એકુ એક.
એક એકુ એક.
એક દુ દુ ય.
એક દુ દુ ય.
એક ચાર ચાર.
એક ચોક ચાર.
એ તગડો પણ ભૂલી ગયા આપણે.
એવું હતું?
હા.
તો ફરી બોલી હાલ.
એક એકુ એક.
એક એકુ એક.
એક દુ દુ ય.
એક દુ દુ ય.
એક તેરી ત્રણ.
એક તેરી ત્રણ.
એક ચોક ચાર.
એક ચોક ચાર.
એક પંચુ પાંચ.
એક પંચુ પાંચ.
એક છંગ છ.
એક છંગ છ.
એક સતુ સાત.
એક સતુ સાત.
એક અઠુ આઠ.
એક અઠુ આઠ.
એક નવ નવ.
એક નવ નવ.
એકે દાન દસ.
એકે દાન દસ.
લે, મારા દીકરાને ઘડી આવડી જા લાગી છે. હારું, આવું ને આવું ભણતર રહે ને તો બધું આવડી જાય. અને બટા, હું તમને શું કહું?
હું કયો હો?
એ ભણતરમાં થોડી ખરખી ધ્યાન દીજો એટલે તમારે છે ને નોકરી આવી જાય છે.
એ હો મમ્મી.
હા.
બે એકા બે.
બે એકા બે.
બે દુ ચાર.
બે દુ ચાર.
બે તેરી છ.
આ ડોશી,
એ શું હે ડુઆ?
એ છોકરા મીક્યા હે?
હવે શી ખબર હો.
હવે મને સાહેબ ભેગા થયા હતા કે છોકરા કેમ મોડા આવે હે?
હે ડુઆ, એવું કીધું સાહેબે?
હા.
એ ખમો, હું વહુને પૂછ લઉં.
એ પૂછ લે.
એ વહુ બેટા,
એ શું કયો હો બા?
એ છોકરાને નિશાળે મૂકી આયા હો?
એ ના બા, હજી તો ઈ લેસન કરે હે, હવે મૂકવા જવાની તૈયારી કરું હો.
હા, મૂકી આવો મૂકી આવો, સાહેબના વાવર આવે હે કે છોકરા બહુ મોરા આવે હે.
એ હા, મૂકી આવું હો. એ તમને કહું બટા, લેસન થઈ ગયું હે?
હા મમ્મી.
એ હાલો તો તમને છે ને કાયો કા નિશાળે મૂકી જાઓ. દાદી ખારા થાય છે કે સાહેબ ના કે વાવડ આવે છે કે છોકરા બહુ મોડા આવે છે.
હાલો મમ્મી.
હા હાલો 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 કાયો કા.
એ ડુઆ, વહુ બેટા મૂકવા જાય હે.
હા ડોશી, અરે હારું, આ વેલા જાય હે તને સાહેબ તો ખારા નો થાય.
હા હો ડુઆ.
હાલો પાણી વાળો.
એ હા જાઓ.
ઓ ભાઈ, ઓય.
આ તો ભાગુ. ક્યાં કરું હું?
એ મમ્મી, આમથી એક ગાંડો હાલ્યો આવે જો.
હા શું હે? તે ઈ તો બટા ભલે ને હાલ્યો આવતો હોય, અહીંયા રોડ કહેવાય એટલે અહીંયા તો એવા નીકળે. હાલો હાલો આપણે.
ના મમ્મી, એને જવા દ્યો, મને બીક લાગે.
એ ઠેક ખારું, હાલ તો એને જવા દે, પછી આપણે જઈ તને બીક લાગતી હોય.
મમ્મી, આમ તો જોઈ કેવો કતરાય.
એ આમ સાનું માનું હાલું જાને કતરા તો આ છોકરા બીવે હે. અલ્યા એ જાને આમાં છોકરા બીવે હે. લે આમ તો જો આ કેમ કરે હે. લે એટલે શું હે? ઓય બાબા, એ બટા આ તો ગાંડું થઈ ગયું હે. એ બટા ભાગો, કાયો કા વાયન વાય આવે હે. એ બટા આઈન પા આઈન પા, એ તમને કહું શું કરું, આ ગાંડો તો છોકરા વાય થઈ ગયો. લાઈ એક કહે છે ને માર હાઉ ને માર હારાને કી આવું.
મારી રે અમને કોક બચાવો, અમને ગાંડો વાયા થઈ ગયો. ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બચાવો, અમને ગાંડો વાયા થઈ ગયો.
મારે તે બેવા ચાલે.
હા,
આ કોલેજની સાહેબ છે.
અમે આ ભણવા આવી છીએ.
આ નિશાળનો હું તમારો સાહેબ છું.
તું તો ગાંડો હો.
મને ગાંડો કીધો હે. હવે તો હું જેમ એકડા બોલાવું એમ તમારે બોલવું પડશે.
એ હો, એ હો.
એક તોડે એક.
એક અડે એક.
એ તું કેમ ન બોલતો હે? તો હું જેમ એકડા બોલું એમ બોલશે. એક તોડે એક.
એક અડે એક.
બે ગળે બે,
બગડે બે.
ત્રણ ગળે ત્રણ,
તગડે ત્રણ.
સો ગળે ચાર,
સો ગળે ચાર.
પાંચ સાડે પાંચ,
પાંચ અડે પાંચ.
છ ગળે છ,
છ ગળે છ.
સાત ગળે સાત,
આઠ અડે આઠ.
આઠ ગળે આઠ.
આઠ અડે આઠ. ભાઈ પેલા ભાઈ.
એ બા,
એ હું થયું ઓમટા?
એ તમને કહું, હું છોકરા નિશાળ મૂકવા નથી જાય, ત્યાં અમને છે ને એક ગાંડા જેવો વાહે થઈ ગયો અને ઓલી સોકડીએ છે ને હું આમ વહી જાય, છોકરા આમ નિશાળ કોઈ ભાગ્યા, તે ગાંડો એની વાહે થઈ ગયો.
આ ગયા તા ને. હે ઓમટા, એ ડુઆ, એ આયા હાલો તો.
એ હા,
એ થોડો.
એ શું રાયડું બા થોડો થોડો કરે.
એ આ ઓમટા છોકરાને મૂકવા નથી ગયા, તે ગાંડો વાયા થઈ ગયો છોકરાને.
હા, એ વાહ બટા, એ છોકરા હે ગયા.
એ હા, એ છોકરા આમ નિશાળ કોઈ જ્યાં હું આમ જઈને તે ગાંડો છોકરા વાહે થઈ ગયો.
એ ડોશી હાલો અહીંયા જાવું, હાલો.
હાલો હાલો.
હાલો કાયો કા હાલો.
આ ડોશી આ રહ્યો ગાંડો.
એ શું? હા ડુઆ, હા પીઓ તા, પીઓ તા.
એ ડોશી આખી રૂપિયા લગાડી દીધી.
એ હા ડુઆ.
હું તમારા બધાનો સાહેબ છું. હું જેમ એકલા બોલું એમ બધાને બોલવાનું છે. એક અને એક.
લે સાહેબ નો ક્યાં કાકો થાય? પીઓ તા.
એ બેસા બધા એકા બેસા. હું તમારા બધાનો સાહેબ છું. હવે હું જેમ એકલા બોલું એમ બધાને બોલવું પડશે.
એ હા બોલ છું.
એક અને એક, બે અને બે, ત્રણ અને ત્રણ, સાત અને ચાર, પાંચ અને પાંચ, સાત અને સાત. હું તમારો સાહેબ છું, સાહેબ છું, સાહેબ છું. આપણે ક્યાં પહોંચ્યા હતા?
હાથી હાથી.
8 અને 8, 9 વાળે 9,
ના વાળે ના.
1 મિનિટ 10.
એક મિનિટ.